બેઠક મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આજે ગુરુ પૂર્ણિમા છે. આજના અવસરે બેઠક મંદિર ખાતે શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. તૃતીય ગૃહાધીશ કાકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના આશીર્વાદ લેવા માટે મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તૃતીય ગૃહાધીશ કાકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજીએ ભક્તોને કહ્યું હતું કે સેવા અને સમર્પણ જીવનનું અભિન્ન અંગ બનાવો. સેવા દ્વારા પરમાત્માને પ્રાપ્ત કરવાનો આ બહોળો માર્ગ છે. તેનો સ્વીકાર કરી જીવનની તમામ ભાવો અને કામનાઓને પ્રભુના ચરણોમાં સમર્પિત કરો. ગુરુ પૂર્ણિમાના અવસરે મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી.
કૃષ્ણમ વંદે જગદગુરુમ. જય દ્વારિકાધીશ. સનાતન હિન્દુ ધર્મના મહામૂલો પર્વ એવો શ્રી ગુરુ પૂર્ણિમાનું પર્વ પ્રત્યેક જગતનો વ્યક્તિ, પછી રાજા હોય કે રંક, દરેક માટે ગુરુનું મહત્વ એક સમાન છે. જેમ ભગવાનની કૃપા દરેક જીવાત્મા પર સરખી હોય છે, એવી રીતે જ ગુરુની કૃપા પણ દરેક જીવાત્મા પર સરખી હોય છે. પણ સેવા ધર્મ પરમ ગહનો યોગીનામપ્યગમ્ય, સેવા ધર્મ જે છે, જે યોગીઓને દુર્લભ છે, એવો સેવા ધર્મ જ્યારે પ્રભુ અને ગુરુ સાથે થાય ત્યારે જ એમની વિશેષ કૃપાનું દાન જીવાત્માને પ્રાપ્ત થતું હોય. એવી ગુરુ પૂર્ણિમા આજે VADODARA બેઠક મંદિરની અંદર ખૂબ જ આનંદ અને ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે. હું તમામ ભક્તજનોને આજના દિવસે એક જ સંદેશ આપી કે સેવા અને સમર્પણ એ જીવનનું અભિન્ન અંગ બનાવો અને સેવા દ્વારા પરમાત્માને પ્રાપ્ત કરવાનો આ બહોળો માર્ગ છે, એનો સ્વીકાર કરીને જીવનની તમામ ભાવનાઓને અને કામનાઓને પ્રભુના ચરણોમાં સમર્પિત કરો, એ જ અભ્યર્થના સાથે વિરમું છું.